નમસ્કાર, ગુજરાત ન્યૂઝની વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, આજે વિશેષ રજૂઆતમાં વાત કરીશું અમૃતકાળનું અંદાજપત્ર અને આજે બજેટ રજૂ થશે અને બજેટને લઈને ઘણી આશા અને અપેક્ષાઓ સામાન્ય વર્ગ, એમએસએમઈ ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકો હોય કે પછી વેલ્થ ક્રિએટર લોકો હોય, આ તમામ લોકો આ બજેટને લઈને ઘણી બધી આશા સેવી રહ્યા છે. અને ખાસ કરીને ક્યાંક ગવર્મેન્ટ માટે પણ આ વખતેનું બજેટ એક ક્યાંક ખૂબ મહત્વનું હશે, કારણ કે 303 સીટમાંથી જ્યારે 240 સીટ આવી એટલે સ્વાભાવિકપણે ગવર્મેન્ટ એ પણ જોતું હશે કે કઈ જગ્યાએ ખામીઓ રહી ગઈ કે આ બજેટની અંદર એ ખામીઓને સુધારી શકાય. ક્યાંક મોંઘવારીનો માર, ક્યાંક બેરોજગારીનો માર, આ કયા કયા મુદ્દા છે કે જે મુદ્દાઓ ખૂબ અસર કરી ગયા છે ગવર્મેન્ટને, એ મુદ્દે ખૂબ ગવર્મેન્ટ સજાગ રહેશે અને એ મુદ્દાઓને લઈને પણ ક્યાંક ગવર્મેન્ટ આગળ આ બજેટની અંદર સારી એવી જોગવાઈઓ કરે, સારી એવી વાતો આવે સામે, તો એવું બજેટ અને સાથે સાથે માર્કેટ પણ, માર્કેટના જે નિષ્ણાંતો છે એ પણ એ આશાને અપેક્ષા લઈને બેઠા છે. ખાસ કરીને આર્થિક સર્વે જે ગતરોજ રજૂ કરવામાં આવ્યો, ચોમાસુ સત્રની શરૂઆત થઈ, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાનું ભાષણ આપ્યું સૌપ્રથમ મીડિયા સમક્ષ અને ખાસ કરીને વાત કરી કે 2047 2047 જે લક્ષ્ય લઈને ભારત વિકસિત ભારતના લક્ષ્ય લઈને જ્યારે આગળ વધી રહ્યા છે, એટલે અમૃતકાળનું આ બજેટ એ ખૂબ મહત્વનું એનડીએ સરકાર માટે માનવામાં આવી રહ્યું છે. અને નિષ્ણાંતોનું પણ એ માનવું છે કે જ્યારે જ્યારે કોએલેશનની સરકાર આવી છે, કોએલેશનવાળી ગવર્મેન્ટ આવી છે, તો ક્યાંક સારા સંકેતો જોવા મળ્યા છે માર્કેટની અંદર. એટલે પરિસ્થિતિ શું થશે શું નહીં થાય એ તો 11 વાગે જ્યારે નાણામંત્રી નિર્મલા સીતારામન બજેટ રજૂ કરશે સંસદમાં, એટલે એની અસર આપણને જોવા ચોક્કસથી મળશે. મિડલ વર્ગ, મિડલ ક્લાસ એ આશા રાખી રહ્યો છે કે એક્ઝમ્પ્ટ ટેક્સની અંદર ક્યાંક ઘણા બધા ફેરફાર કરે, રાહત મળે એ આશાને અપેક્ષા છે. એમએસએમઈ સેક્ટર સાથે જોડાયેલા લોકો પેમેન્ટ સિસ્ટમને લઈને ક્યાંક એક પડતર પ્રશ્ન છે, એને લઈને આશાને અપેક્ષા સેવી રહ્યા છે કે 45 ડેઝની જે પેમેન્ટ સિસ્ટમ છે એને સુધારવામાં આવે. ક્યાંક પેટ્રોલ સસ્તું કરવાની વાત છે, પેટ્રોલને જીએસટીની અંદર સાંકળવાની વાત છે, જેથી કરીને પેટ્રોલ સસ્તું થાય. ફુગાવાનો દર, ક્યાંક ખાદ્ય પદાર્થો ઉપર જે ફુગાવો છે એ સૌથી મોટો હેડેક ગવર્મેન્ટ માટે અત્યારે જોવા મળી રહ્યો છે. 7.5% ફુગાવાનો જે દર છે. ઓવરઓલ ઇન્ફ્લેશનની વાત કરીએ તો એ 3.8ની અંદરમાં છે, એટલે એક વાત સાચી છે. પરંતુ શું લોકોના ખીચામાં પૈસા આવે છે, લોકો આર્થિક રીતે સદ્ધર બની રહ્યા છે, લોકો ઘરમાં બે વસ્તુ નવી વસાવી શક્યા છે, લોકોનું લાઇફસ્ટાઇલ લેવલ વધ્યું છે, લોકોનું લિવિંગ ઓફ સ્ટાન્ડર્ડ વધ્યું છે કે નહીં, આ બધી વસ્તુ છે. કાગળ ઉપર ચકાચોંધ હોય પરંતુ જમીની હકીકત ઉપર શું છે એ સૌથી મહત્વની વસ્તુ રાખતું હોય છે. ખેર, આ તમામ મુદ્દાઓ છે, તમામ અપેક્ષાઓ છે, તમામ આશાઓ છે બજેટને લઈને. આ બજેટને લઈને ચર્ચા એ કરવી છે કે ગવર્મેન્ટ આ વખતે પોતાના બજેટના પટારામાંથી શું સામાન્ય જનતા માટે નીકાળશે એ વિશે વાત જાણીશું. આપણી સાથે જોડાયા છે ઇકોનોમિસ્ટ નીતિનભાઈ પાઠક. નીતિનભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Welcome.
સાથે વત્સલભાઈ શાહ, જેઓ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે. વત્સલભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
જય ભારત.
જયદીપસિંહ ચૌહાણ આપણી સાથે જોડાયા, ચાર્ટર્ડ એકાઉન્ટ. જયદીપભાઈ, આપનું પણ સ્વાગત છે. સૌથી પહેલા નીતિનભાઈ, આપનાથી શરૂઆત કરીએ. જે રીતેની પરિસ્થિતિ છે, જે રીતે બજેટને લઈને ખૂબ આશા અને અપેક્ષા, ખાસ કરીને વેલ્થ ક્રિએટર તો ઓલરેડી એ વેલ્થ છે એટલે એ લોકો તો એટલી બધી આશા અને અપેક્ષા નહીં રાખતા હોય, પરંતુ એક મધ્યમ વર્ગની ઘણી બધી આશા અને અપેક્ષા છે આ બજેટને લઈને. શું લાગી રહ્યું છે કે પટારામાંથી શું નીકળી શકે એમ છે?
પહેલા તો ગવર્મેન્ટ નો ટાર્ગેટ એવો છે કે 2047માં ઓવરઓલ આપણી ઇન્ડિયાની ઇકોનોમી સુધારવા માટે છે.
જી.
મિડલ ક્લાસ માટે એ લોકો ઇન્ફ્લેશન કંટ્રોલ કરે છે, રેટ ઓફ ઇન્ટરેસ્ટ કંટ્રોલ કર્યો છે. તમે ઇન્ટરેસ્ટ રેટ જુઓ તો બીજા બધા ડેવલપ કન્ટ્રીમાં જે રેટ ઓફ ઇન્ટરેસ્ટ વધ્યો છે એના કરતાં ઇન્ડિયામાં ઘણો ઓછો વધ્યો છે. તમે ઇન્ફ્લેશન જુઓ તો તમે જનરલી કોઈ પણ ફોરેનમાં જઈને યુએસએમાં, યુકેમાં અને અમેરિકામાં જે રીતના ઇન્ફ્લેશન વધ્યું છે એ કમ્પેરેટિવમાં આપણે ત્યાં ઇન્ફ્લેશન વધ્યું નથી. 2022માં જે કોસ્ટ ઓફ ફૂડ ઇન્ડેક્સ છે એ 3.8%નો વધારો થયો છે, 23માં 6.6નો વધારો થયો છે, 24માં 7.5નો વધારો થયો છે. એટલે વધારો તો થયો જ છે, પણ તમે જે રીતના અત્યારે વોર ચાલી રહી છે, યુક્રેનની વોર, એને લીધે વધારો તો દરેક દેશમાં છે. પણ તમે બીજા બધા કન્ટ્રીમાં જુઓ તો એના કરતાં આપણા દેશમાં, ઇવન અમેરિકામાં પણ જે ગેસ અને એના ભાવ વધ્યા છે એ સારા છે. અત્યારે બધા લોકોની એક્સપેક્ટેશન છે કે પેટ્રોલના ભાવ ઘટાડે, પણ પેટ્રોલના ભાવ ઘટાડવાથી જે સરપ્લસ પૈસા થાય છે એનું ગવર્મેન્ટ રેલ અને રોડમાં ઇન્વેસ્ટમેન્ટ કરી રહી છે. એટલે પહેલું આખું જે બજેટનું જે અત્યારે જે ટાર્ગેટ છે એ ત્રણ છે. એક તો એમ્પ્લોયમેન્ટ જનરેટ કરવાનું છે, એગ્રીકલ્ચર સેક્ટર છે એને એક નવી રીતના એક બૂસ્ટ આપવાનું છે. તો ગવર્મેન્ટનું ટાર્ગેટ છે એમ્પ્લોયમેન્ટ વધારો, એગ્રીકલ્ચર સેક્ટરને ડેવલપ કરો, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરો અને રેટમાં જે લોકોને જે ચેન્જની એક્સપેક્ટેશન છે એ મને નથી લાગતું કે કોઈ ચેન્જ મેજર કરે. કદાચ એવું બને કે ઓલ્ડ રેજીમ કાઢી નાખે, ન્યૂ રેજીમ ચાલુ કરી દે, ઓલ્ડ રેજીમ સ્ક્રેપ જ કરી નાખશે, બરાબર. બીજી વસ્તુ, કંપની લોમાં કંપની ટેક્સમાં કદાચ ઘટાડો કરે. કંપની ટેક્સમાં ઘટાડવાથી શેર માર્કેટ વધશે, શેર માર્કેટ વધશે એટલે કેપેક્સ વધશે, કેપેક્સ વધવાથી આખી જે ઇકોનોમી છે, જીડીપી છે એને એક બૂસ્ટ મળશે અને એમાં પણ ફાયદો. જેમ જીએસટીમાં એમનેસ્ટી સ્કીમ આવશે, જીએસટીમાં લોકોની જેટલી બી ડિમાન્ડ છે, નાની નાની મોટી મોટી, જે મધ્યમ, જે લોઅર જે બિઝનેસ ક્લાસ છે એ લોકો અત્યારે બહુ જ હેરાન થયા છે, એના માટે એ લોકો અમુક સ્કીમ બહાર પાડશે એવું મને લાગે છે. કોઈ પેટ્રોલ પહેલામાં સ્ટેટ ગવર્મેન્ટમાં કે સેન્ટ્રલ ગવર્મેન્ટમાં જાય, કંઈ મોટો ફેર પડતો નથી. અત્યારે જે ગોલ્ડ છે, ગોલ્ડની જે ઇમ્પોર્ટ છે એમાં એ લોકો રેટ ઘટાડશે.
10% કરશે, સિલ્વરનો પણ રેટ ઘટાડશે અને જે ગોલ્ડ સોવરેન બોન્ડ છે એ અત્યારે લોકો જે સોવરેન બોન્ડમાં રોકે એના માટે ગવર્મેન્ટે અત્યારે જે ઘણું બધું ઇન્વેસ્ટમેન્ટ આવી રહ્યું છે, ગવર્મેન્ટ એના માટે જે અત્યારે ઇન્ટરેસ્ટ અને કેપિટલ પર જે ટેક્સ લાગે છે એ ટેક્સ ઘટાડી દેશે.
જી
પછી બીજું એક જેમ અને જ્વેલરીનો એક બિઝનેસ છે જે થોડા વર્ષોમાં 100 બિલિયન ડોલરને ક્રોસ કરી જશે. એના માટે એ લોકોએ ગિફ્ટ સિટીમાં એક સ્કીમ રાખી છે જેમાં 0.5% ડિસ્કાઉન્ટમાં તમે લેશો અને ગિફ્ટ સિટીને પણ પ્રમોટ થશે અને એને લીધે જે આપણું જે આપણી જે ગટ્સ છે, આપણું જે સેલ છે, એ જેમ્સ અને જ્વેલરીમાં 100 બિલિયનનો ટાર્ગેટ એચીવ કરવા માટે ગવર્મેન્ટ એક કોર્પોરેટ બોડી બનાવશે, એક જે એક બોડી બનાવશે. અત્યારે સેબીને બીજા બધા કંટ્રોલ કરે છે એવું નહીં કરે. પછી શેર માર્કેટને બુસ્ટ કરવા માટે કેપિટલ ગેઇનમાં મેજર ચેન્જ કરશે એવું મને લાગે છે. પછી ફાર્મામાં ગવર્મેન્ટને અત્યારે એક ટાર્ગેટ છે કે જો 47 બિલિયન ડોલર જે એમનો ટાર્ગેટ છે 2047માં, જો એ લોકો હાઈ એન્ડ પ્રોડક્ટ કે જે રીતના 9% જીડીપી વધશે તો એ ક્યારેય નહીં પહોંચી શકે. એના માટે ગવર્મેન્ટે એપલ, ડિફેન્સ અને જે મોટી મોટી કંપનીઓ જે ફોરેનમાં ચાલે છે, એમેઝોન જેવી, એવી કંપનીઓ બનાવવા માટે એ લોકો એક રિસર્ચ બેઝ ઇન્સ્ટિટ્યૂટ ચાલુ કરશે. એટલે રિસર્ચ કરવા માટે લોકો ફાર્મા સેક્ટરને બીજા બધા સેક્ટરમાં રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટને અને જે મોટી મોટી ગવર્મેન્ટ જે કોલેજો છે, પ્રાઇવેટ કોલેજો છે, એને બંનેનું એક એકેડેમિયાનું એક કોલિશન કરશે, જેથી આરએનડી વધશે. આરએનડી વધવાથી જે આપણી જે હાઈ એન્ડ પ્રોડક્ટ છે એ વધશે. અને મેજર જે અત્યારે જે એગ્રીકલ્ચર સેક્ટરમાં એમએસઆરપી જે મિનિમમ પ્રાઇસના જે ઇસ્યુ છે, એ લોકો એગ્રીકલ્ચર પોલિસીમાં મેજર રિવેમ્પ લાવશે, જેથી જે એગ્રીકલ્ચર લેન્ડ વાઇઝ તમને પેલું એ આપશે, તમારી જેટલા વીઘા જમીન છે એના પર તમને આપશે, નહીં કે પેલાના ઉપર ઉપર.
બિલકુલ બિલકુલ.
અને બીજું રોડનું જે બજેટ છે, બરાબર, એ પણ અત્યારે જે રીતના નીતિન ગડકરી સાહેબ હંમેશા કહે છે કે મેં આટલો રેડ કર્યો, આટલો રોડ કર્યો અને મેટ્રોમાં પણ મેટ્રો સિટી અત્યારે બેંગ્લોર છે. કર્ણાટકનું 50% of population by 2032 એ બેંગ્લોરમાં રહેતું હશે. બેંગ્લોરમાં અત્યારે જે મેટ્રો સ્ટેશન છે એમના 550 મેટ્રો સ્ટેશન હશે, જે વર્લ્ડમાં 1થી 10માં એ લોકો બેંગ્લોરનું મેટ્રો સ્ટેશનમાં નામ આવશે. અત્યારે મેટ્રોની વાત કરીએ તો બેંગ્લોર ઘણી બધા સિટીમાં તમે જુઓ તો બહુ જ મેટ્રોનો યુઝ કરતા થઈ જાય છે. ઇવન અમદાવાદમાં પણ કેટલા લોકો, હું તો મેટ્રોનું કાર્ડ મારા ખિસ્સામાં જ રાખું છું, જ્યારે જવું ત્યારે મેટ્રોનો યુઝ કરીએ છીએ, કારણ કે મેટ્રો અને પબ્લિક રોડ એ જ એક લોકોને કરશે. બીજું એક વસ્તુ કે રેટ ઓફ ઇન્ટરેસ્ટ કંટ્રોલમાં છે. પ્લસ બીજી એક વસ્તુ છે, એઆઈને ઇમ્પ્રૂવ કરવા માટે ગવર્મેન્ટે ઘણા બધા સ્ટેપ લેવા પડશે અને લઈ રહ્યા છે.
બીજું એક વાત કરીએ તો બેંકમાં જે બેન્કિંગ સેક્ટર છે એના 5થી 6% એ લોકો ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં રોકે છે, જે વર્લ્ડમાં 10થી 11% રોકે છે. જેમ બેન્કિંગ સેક્ટરમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં રોકશે એનાથી એઆઈને મોટો ફાયદો થશે. એઆઈ અને ગેમિંગ ઝોનમાં મોદી સાહેબને બહુ જ ઇન્ટરેસ્ટ છે. એના માટે ગવર્મેન્ટ જે પણ લોકો એ સેક્ટરમાં જવા માગતા હશે એને ગવર્મેન્ટ બહુ જ મદદ કરશે. બીજું સ્કિલ ડેવલપમેન્ટમાં, જેમ કે સ્કિલ ડેવલપમેન્ટના બે પ્રકાર છે, એક લોઅર લેવલ આઈઆઈટી, આઈઆઈએમ, પછી સુપર એમડી, જે એ બધા સેક્ટરમાં પીએચડી, એ બધામાં government special subsidy, special incentive આપશે. અને ફાર્મા સેક્ટરને તો રિસર્ચ માટે એટલી બધી મદદ કરશે કે એ વર્લ્ડમાં જેમ કે કોરોના ઇન્ડિયાની જે દવાઓ વેચાતી હતી, જે આપણી જે વેક્સિન વેચાતી હતી, એવું એ લોકો બધા જ જગ્યાએ આપણું જાય છે, કારણ કે આપણા જે મેન પાવર છે એ સેક્ટરમાં એટલા બધા પેલું એ છે કે જેથી એ સેક્ટરમાં બહુ મોટો વિકાસ થશે.
બિલકુલ
બીજું, ચાઇનાની એક કોમ્પિટિશનમાં આવવા માટે લોકો ચાઇનાએ એ જમાનામાં શું કર્યું હતું એનું રિસર્ચ કરી અને એના માટે અત્યારે ગવર્મેન્ટ એના સ્ટેપ લે છે, જેમ કે હાઈ એન્ડ પ્રોડક્ટનું જે માર્જિન છે એ વધે છે. બીજું તમે જુઓ તો અત્યારે જે વોર ચાલી રહી છે યુક્રેન અને એની ગાઝામાં, તો ગવર્મેન્ટ પાછળ ઘણું બધું એનું ધ્યાન આપી આપણે ડિફેન્સનું પ્રોડક્શન વધે એના માટે એનું રિસર્ચ કરીને એ લોકોના ડેટા કલેક્ટ કરીને આપણે એ વેચવા માટે તૈયાર છીએ.
જી,
તમે જુઓ તો પહેલાં બે વર્ષ પહેલાં 75,000 કરોડનું જે આપણું જે એક્સપોર્ટ હતું એ વધીને અત્યારે એ 1,000 1 લાખ સમથિંગ કરોડ થઈ ગયું છે. એટલે ગવર્મેન્ટ ડિફેન્સ પર બહુ જ ભાર આપવા માંગે છે. તમે જોશો તો આખા બજેટમાં.
બિલકુલ. નીતિનભાઈ, આપને અટકાવવા માંગીશ. આપણી સાથે મનીષ આપણી સાથે જોડાયા છે, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ. મનીષભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you.
Overall Pathak સાહેબે તો બધા, વત્સલભાઈ, જયદીપભાઈ, પાઠક સાહેબે તો બધા સેક્ટર એક જ પોઈન્ટની અંદર એમણે બધા સેક્ટર ઉપર ટચ કરી નાખ્યું છે. પરંતુ એક બજેટની ડિક્શનરી જયારે ઓપન કરો ને, બજેટની ડિક્શનરીની અંદર અમુક શબ્દો સામે આવે. એક તો ટેક્સ પહેલા સામે આવે, ઇન્ફ્લેશન સામે આવે, ડેવલપમેન્ટ કરવું છે, જીડીપી વધારવી છે, ડિસઇન્વેસ્ટમેન્ટને રોકવું છે જે, અને ખાસ કરીને ફોરેન ઇન્વેસ્ટરને વેલકમિંગ કરવું છે, કેમ કરીને એ લોકો વધારે મૂડી આપણા ત્યાં રોકે એવી આશા અને અપેક્ષા છે. આ તમામ ડિક્શનરીમાં જે આ શબ્દો છે, આ શબ્દોને જયારે આપણે વાત કરવી હોય બક્ષી સાહેબ, તો કેવી રીતે આજે બજેટની અંદર આ તમામ વસ્તુઓને ગવર્મેન્ટ આવરી લેશે? અને ખાસ કરીને પાઠક સાહેબે તો ઓલ ઓવર બધી ચર્ચા કરી નાખી, ફાર્માથી લઈને એગ્રીકલ્ચરની વાત કરો કે પછી એઆઈ ની વાત કરો, અને આ વખતે ગવર્મેન્ટનું ક્યાંક એક ફોકસ જોવા મળી રહ્યો હોય તો એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર ખાસ મહત્વનું એક ફોકસ જોવા મળી રહ્યો છે. પછી ડિજિટલ ક્ષેત્રે હોય, પછી રોડ કનેક્ટિવિટી હોય કે પછી કોઈ પણ ક્ષેત્રે હોય, તો શું લાગી રહ્યું છે કે આ વખતના બજેટમાં સર્વગ્રાહી, સર્વ સમાવેશી બજેટનું આજે ક્યાંક આપણને જોવા મળશે, વાતો જોવા મળશે? બક્ષી સાહેબ.
Correct, thank you very much દર્શક મિત્રો અને ગુજરાત ન્યૂઝને અને અમારા ત્રણેય એક્સપર્ટ પેનલિસ્ટને. જે આપે કીધું કે આ એક સર્વગ્રાહી બજેટ રહેશે, તો એનો સ્પષ્ટ સવાલ એક જ શબ્દમાં હા, કારણ કે આ સર્વગ્રાહી બજેટ એટલા માટે રહેશે કે હવે ગવર્મેન્ટને કોઈ આવનારા ઇલેક્શનનું કોઈ પ્રેશર નથી. જનરલી ઇલેક્શન પહેલાનું બજેટ હોય તો મીડિયા કે બધા જ કહેતા હોય કે ભાઈ, આ ચૂંટણીલક્ષી બજેટ રહેશે. તો આ બજેટમાં ગવર્મેન્ટનો જે મુખ્ય મુદ્દો વિકાસનો છે, છેલ્લા બે ટર્મથી જે વિકાસના મુદ્દા પર ભાર મૂકી રહ્યા છે અને 2047 ડેવલપ્ડ ઇકોનોમી નો જે કોન્સેપ્ટ લઈને આ સરકાર આગળ વધી રહી છે અને 5 trillion million economy નો જે એક ઉદ્દેશ સાથે જે વાત કરી ઓવરઓલ સર્વગ્રાહી વિકાસ, તો સર્વગ્રાહી વિકાસમાં કહીએ તો ઇકોનોમિક ડેવલપમેન્ટમાં પહેલા ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ, ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટમાં એમએસએમઈ પર એક આ વખતે થોડો હજી વધારે થોડું પ્રાવધાન આપવામાં આવશે એવું લાગે છે. એમએસએમઈ સેક્ટરનું ગઈકાલે જે ઇકોનોમિક સર્વે આવ્યો એમાં એમએસએમઈ સેક્ટરનું મેન્યુફેક્ચરિંગમાં કોન્ટ્રીબ્યુશન 35% છે, એ ખૂબ આવકાર્ય છે. આ 35થી 45% કેમ જાય એના ક્યાંક ને ક્યાંક આ બજેટમાં આપણને પ્રાવધાન જોવા મળશે કે જેથી કરીને એમએસએમઈ સેક્ટરને વેગ મળે, જેથી ઓવરઓલ ઇકોનોમિક ડેવલપમેન્ટને વેગ મળે. અને જેમ આગળ કહ્યું એમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, નીતિનભાઈએ પણ કીધું કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર અત્યારે જે કેપેક્સ છે, ભારતમાં જે કેપેક્સ થઈ રહ્યું છે, કેપેક્સમાં લગભગ 30%થી 35%થી વધારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર રોડ ઉપર છે, 20% રેલવે ઉપર છે, 20%ની આસપાસ આપણા સંરક્ષણ ઉપર છે, એજ્યુકેશન ઉપર છે. તો આ ઓવરઓલ જે કેપેક્સનું પણ જે એલોકેશન છે, એ કેપેક્સનું એલોકેશન પણ આ વખતે ફરીથી આપણે ચોક્કસ આશા રખાય અને અમને તો અપેક્ષા છે જે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડોમિનેટ કરશે કેપેક્સમાં, એલોકેશનમાં, બજેટના એલોકેશનમાં. અને બીજું જે એક ક્ષેત્ર છે એ એજ્યુકેશન. એજ્યુકેશન પર ભાર અપાઈ રહ્યો છે, પણ મને સ્પષ્ટ લાગે છે કે આ વર્ષે આ બજેટમાં એજ્યુકેશન પર, સ્કિલ એજ્યુકેશન પર, હાયર એજ્યુકેશન પર, વિમન એજ્યુકેશન પર અને યુથ એજ્યુકેશન પર, આ ચારે ચાર એજ્યુકેશનના ક્ષેત્રમાં નાણામંત્રીએ સ્પષ્ટપણે પ્રાવધાન આપવું જોઈએ અને આવશે, કારણ કે કોઈ પણ ઇકોનોમી ડેવલપમેન્ટની વાત કરી રહ્યા છે, 2047ની વાત કરી રહ્યા છે, તો એમાં સ્કિલ જે એઆઈ નું કીધું નીતિનભાઈ પણ અને આગલા મિત્રોએ પણ, it is very important કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, હાયર એજ્યુકેશન આ હશે તો કોઈ પણ દેશ વિકસિત દેશ તરફ આગળ વધશે. બાકી ગવર્મેન્ટ એકલાથી કે કોઈ નાના દેશના નાના સમૂહથી દેશ આગળ નથી વધી શકવાનો. એટલે સર્વગ્રાહી બજેટ રહેશે એ ખૂબ જ સ્પષ્ટ સંકેત છે. અને આ બજેટમાં એક મને જે લાગે છે, આગળ મિત્રોએ ચર્ચા કરી જશે કે આ બજેટમાં છેલ્લા 7થી 8 વર્ષથી જે આપણી બેઝિક એક્ઝામ્પશન લિમિટ ઇન્કમ ટેક્સની નથી વધી, એ વધવાની એક ચોક્કસ અપેક્ષા રાખી શકાય. અને અમુક જે ડિડક્શન્સ છે, જે ડિડક્શન્સ ઇન્ફ્લેશન ઇન્ડેક્સ સાથે હોવા જોઈએ એવું અમે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સ્પષ્ટપણે માનીએ છીએ, રજૂઆત પણ કરી છે અને એઝ એ બીજેપી તરીકે પણ અમે માનીએ છીએ કે સ્પષ્ટપણે 80Cનું ડિડક્શન હવે એ 1.5 લાખ વધવું જ જોઈએ અને વધશે એવી અપેક્ષા છે.
જી
હાઉસિંગ લોનનું ઇન્ટરેસ્ટ, એફોર્ડેબલ હાઉસિંગની જે સ્કીમ છે 45 લેક્સ, એ 45 લેક્સથી 65 લેક્સ, 70 લેક્સ થવી જોઈએ. આ બધું જ કોસ્ટ ઇન્ફ્લેશન ઇન્ડેક્સને ધ્યાનમાં રાખી અને આ સુધારા વધારા પણ આ વખતે થાય, સ્ટાન્ડર્ડ ડિડક્શન્સ પગારદાર માટે. તો આ એક આવકવેરાને લગતા પણ કાયદામાં આ વખતે સુધારા વધારા જોવા મળે, જેથી કરીને એક તમામ નાગરિકને એક લાગે કે આ બજેટમાં ખાલી ઉદ્યોગકારોને નહીં, ખાલી નિકાસકારોને નહીં, ખાલી ઇન્ટરનેશનલ ફાઇનાન્શિયલ સિટીમાં ગિફ્ટ સિટીની ક્યાંક વાત થઈ હશે તો ગિફ્ટ સિટીમાં જે અત્યારે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે એમાં પણ ક્યાંક ને ક્યાંક એક ઇન્ટરનેશનલ લેવલ પર એક બેન્ચમાર્કિંગ તરીકે લેવલ પ્લેઇંગ ફિલ્ડ આપણા ઇન્ડિયન ઉદ્યોગકારોને મળે એવા પ્રયત્ન થઈ અને સ્પેશિયલ તે થોડો ઘણો વધારે સુધારો થાય તો આપણા જે ઉદ્યોગકારો છે એ ગિફ્ટ સિટી થકી વિકાસમાં ફાળો આપી શકે અને જે હાઈ નેટવર્થ ઇન્કમ વાળા છે એના માટે પણ આમાંથી બેનિફિટ મળે.
બિલકુલ
એટલે Net worth income, economic development, MSME અને પગારદાર, આ બધાને આ બજેટમાંથી એક એવી સ્પષ્ટપણે સંકેત મળે છે અને આશા રાખી શકાય છે.
બિલકુલ.
છેલ્લા 2-3 હમણાં અઠવાડિયાથી જે નાણામંત્રીની સ્પીચ કે સ્ટેટમેન્ટ અને ગઈકાલનો ઇકોનોમિક સર્વે કે આ બજેટ સર્વગ્રાહી હોઈ શકે.
પણ બક્ષી સાહેબ, ક્યાંક આ વખતે 240 સીટો આવી છે ભારતીય જનતા પાર્ટીને, તો ક્યાંક એ પણ વસ્તુ હશે કે ભાઈ કેમ કરીને લોકોને આપણે હવે આ એક બજેટ એક માધ્યમ છે કે જ્યાંથી લોકોને સંતોષ આપી શકીએ, એ પણ ક્યાંક ગવર્મેન્ટ એ પણ કામ કરવા માંગતું હશે. એ મુદ્દે પણ આપની સાથે વાતચીત કરીશ. પરંતુ વત્સલભાઈ, જે રીતેની પરિસ્થિતિ છે અને આજે સંપૂર્ણ બજેટ રજૂ થશે, પ્રી બજેટની વાત કરીએ, વચગાળાનું બજેટ તો ઇલેક્શનના કારણે બહુ મોટી જાહેરાતો નથી થઈ, અપેક્ષાઓ હતી કે ક્યાંક એક બે સંકેત મળે, પરંતુ ગવર્મેન્ટ is very sharp, એમણે કોઈ સંકેત નથી આપ્યા કે વિપક્ષ એમણે ઘેરી શકે. તેમ છતાં પણ પરિસ્થિતિ ઇલેક્શનને લઈને આખી ચેન્જ થઈ છે. આ પરિસ્થિતિને જોતા ક્યાંક એક સૌથી મોટો પોઈન્ટ જો અત્યારે ગવર્મેન્ટ માટે હોય તો એક ખાદ્ય ઇન્ફ્લેશનમાં જે વધારો થઈ રહ્યો છે, એક એક પોઈન્ટ છે કે કંટ્રોલ કરવામાં ગવર્મેન્ટ મહત્વનો ભાગ ભજવી જ રહ્યું છે, મહત્વનું કામ કરી રહ્યું છે. એક ફિક્સડ ડિપોઝિટ, રાજકીય જે જે એ છે ફિક્સડ ડિપોઝિટની અંદર, એ સૌથી મોટો ક્યાંક ગવર્મેન્ટ માટે વિષય છે, કારણ કે ફેબ્રુઆરીમાં 5.1% રહ્યું હતું, જે જીડીપીના 3%ની અંદર હોવું જોઈએ. પરંતુ શું આ વખતે ગવર્મેન્ટ પોતાના ખર્ચાની અંદર ક્યાંક કાપ મૂકશે કે પછી ડેવલપમેન્ટ કરવું છે, તો પછી કેવી રીતેનું મેનેજ કરશે આ રહ્યું બજેટની અંદર?
સાચું કહું પાર્થભાઈ, તો એવું છે કે જો તમારે ડેવલપમેન્ટ જોઈતું હોય અને ડેવલપ્ડ નેશન બનવું હોય તો ખર્ચા વિના તો કોઈ ઓપ્શન નથી.
જી
આજે બીજી બધી કન્ટ્રીઝ લાઈક યુએસ લઈ લો કે જે બી વિકસિત કન્ટ્રીઝ છે, એ વિકસિત ત્યારે બની છે જ્યારે એમણે ખર્ચા કર્યા છે. ખર્ચાની જોડે સામે કડવા ભૂંગળા બી આપણે પીવા પડશે જો 2047 આપણું વિકસિત નેશનનો ટાર્ગેટ હોય. એટલે ખર્ચા પર તો ગવર્મેન્ટ આ બજેટમાં કોઈ કાપ નહીં મૂકે, કારણ કે આ બજેટ એ 2047 માટે ખાતમુહૂર્ત જેવું બજેટ હશે, જે એક આખું રોડમેપ અહીંયાથી ચાલુ થશે. અને એવું કહી શકાય કે મધ્યમ વર્ગને જે આશાઓ છે, લાઈક નવી સ્કીમ અને જૂની સ્કીમ, બે સ્કીમ ચાલી રહી છે. જેમ નીતિન પાઠક સાહેબે કીધું કે જૂની સ્કીમ કદાચ કાઢી નાખશે, હું નથી માનતો કે એવું થઈ શકે, કારણ કે હજી બી આપણા દેશના લોકો સેવિંગ્સ ને એ બધા પર ઘણું ફોકસ કરી રહ્યા છે. એટીસી છે, એલઆઈસી છે, મેડિક્લેમ છે, એ બધા પર હજી બી ઘણો ફોકસ છે. પણ હા, ઓન the contrary point, નવી સ્કીમમાં ગવર્મેન્ટ બેઝિક એક્સટેન્શન લિમિટ વધારી શકે છે.
જી
જેમ કે હમણાં તમે સાંભળ્યું હશે, સાંભળવામાં આવ્યું હશે કે નવી સ્કીમમાં શોર્ટ ટર્મ કેપિટલ ગેઇનની રિબેટ નથી, નહીં મળે, જે ગવર્મેન્ટે 10 દિવસ પહેલા ડિક્લેર કર્યું, જે અને ઓલરેડી રિટર્ન્સ ઘણા બધાએ ફાઇલ કરી દીધા. અગર ગવર્મેન્ટ એવું ઈચ્છતી હોય કે લોકો ન્યૂ રિજીમ પર શિફ્ટ થાય, તો ગવર્મેન્ટે એમાં બી થોડી છૂટછાટ આપવી પડશે. અને બીજી વસ્તુ કે અગર 2047નો ટાર્ગેટ હોય તો હવે આ બજેટમાં હું એવું માનું છું ફોકસ મેન્યુફેક્ચરિંગ પર ખાસ હશે, કારણ કે ચાઇનાથી જેમ જેમ બધું મેન્યુફેક્ચરિંગ અહીંયા શિફ્ટ કરવું છે, વર્લ્ડની બીજી બધી કંપનીઝ જે મોટી નામચીન કંપનીઝ છે એમને તમારે અહીંયા બોલાવવી હોય તો અહીંયા મેન્યુફેક્ચરિંગ માટે બેનિફિટ્સ આપવા પડશે, એમના માટે માર્ગ મોકળા કરવા પડશે. સબસિડી એના રસ્તા એ રહેશે કે ગવર્મેન્ટ ઘણી બધી સબસિડીઝ લાવશે, સ્કીમ્સ બહાર પાડશે, જીએસટીમાં ફાયદા આપશે અને કોર્પોરેટ ટેક્સ બી ઓછા કરવાના ચાન્સીસ છે. સ્પેસિફિકલી કહીએ તો ગુજરાતમાં ગિફ્ટ સિટીનું ડેવલપમેન્ટ ઘણા સારા લેવલ પર થઈ રહ્યું છે અને આના કરતા ઘણા 10 ગણું કદાચ આના કરતા સારા લેવલ પર ગવર્મેન્ટ કરી શકે એવા બેનિફિટ્સ પણ પ્રોવાઈડ કરશે કે સર્વિસ સેક્ટર બી ગિફ્ટ સિટીમાં આવીને પોતાનું યોગદાન આપે. આ સિવાય એવું કહી શકાય કે કેપિટલ ગેઇન અને એ બધામાં થોડી પબ્લિકને આશા છે કે ભાઈ કેપિટલ ગેઇનમાં થોડું બેનિફિટ મળે, પણ સામે બીજી વસ્તુ એ છે કે પબ્લિક મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરી રહી છે, એફડીમાંથી લોકો પોતાનું ઇન્વેસ્ટમેન્ટ ખેંચી રહ્યા છે, જે જોવા જઈએ બેન્કિંગના પોઈન્ટ ઓફ વ્યૂથી તો બેંકોને એની લિક્વિડિટી માટે તકલીફ કરી શકે છે.
બિલકુલ.
તો આ પર્સપેક્ટિવથી કદાચ નિર્મલા સીતારમન મેડમ થોડા સ્ટ્રિક્ટ થઈ સ્ટેપ્સ લાવી શકે છે, સો that બેંકોનું માળખું હલી ના જાય. કારણ કે આટલા વર્ષોથી આપણી ઇકોનોમી સર્વાઈવ કરી, કોરોનામાં સર્વાઈવ કરી, બધું થયું એ ત્યારે થયું જ્યારે લોકોની સેવિંગ હેબિટ હતી. હવે ફિક્સ ડિપોઝિટ ને એ બધામાંથી રૂપિયા કાઢી લેશે અને શેર બજારમાં જ ઇન્વેસ્ટ થશે તો બેંકો પાસે ફંડ ક્યાંથી આવશે? એટલે એ ગવર્મેન્ટ માટે, આ ગવર્મેન્ટ માટે બહુ મોટો સવાલ રહેશે કે એને કઈ રીતે કંટ્રોલ કરવો.
બિલકુલ.
અને બીજી બાજુ જે રીતે લોકો શેર બજાર કરી રહ્યા છે, શેર બજાર કરવું, ઇન્વેસ્ટ કરવું એ બહુ સારી વસ્તુ છે, પણ હવેની જનરેશન ફ્યુચર એન્ડ ઓપ્શન્સ તરફ આગળ વધી રહી છે, તો એને કંટ્રોલ કઈ રીતે કરવો? જેમાં લાઈક તમારી ન્યૂઝ ચેનલ્સ ને બધા પર ક્લિયર છે.
પણ વત્સલભાઈ, એને કંટ્રોલ કરવા માટે તો સેબી દ્વારા કહેવા જઈએ ને તો એટલા અઢળક ચાર્જીસ છે. તમે ચાર્જીસની જો રૂપરેખા ગણો તો માણસ 500 કમાય એમાંથી 200 તો ગવર્મેન્ટને જ આપવાના હોય. એટલે ક્યાંક ગવર્મેન્ટ
ચાર્જીસ તો તમારી સાચી વાત છે.
ના ના સાહેબ, એવું નથી, એવું નથી, એવું
ડાયરેક્ટલી લગાવીને.
આ પેલું સિગરેટ જેવું છે, સિગરેટના ચાર્જીસ પર ગવર્મેન્ટ ગમે તેટલું સેસ લગાવી દે, ગમે તે કરી
નથી સાહેબ.
જી
દે, પણ લોકો સિગરેટ પીવાનું તો નહીં છોડે એવી વસ્તુ છે. એટલે અને તમારી ન્યૂઝ ચેનલ પર ચેતવણી આવતી હોય છે મોટા અક્ષરે કે ફ્યુચર એન્ડ ઓપ્શન વાયદા બજાર કરવા વાળા 95% લોકો નુકસાન કરે છે, છતાં પણ લોકો અત્યારે એ કરે છે. સો એવું લાગે છે કે એસટીટીમાં વધારો કરી શકે છે સિક્યોરિટી ટ્રાન્ઝેક્શન ટેક્સમાં, તેમજ લોટ સાઇઝ જે ફ્યુચર એન્ડ ઓપ્શન્સની હોય છે એ લોટ સાઇઝ પણ વધારી શકે છે, સો that નાના માણસો જે 5 લાખ 10 લાખની.
બિલકુલ. પણ લોટ સાઇઝ ની અંદર લાસ્ટ યરમાં જ સેબીએ ઘણા બધા લોટ સાઇઝની અંદર, if we consider Bank Nifty લો કે પછી ફિન નિફ્ટી લો, લોટ સાઇઝની અંદર ઘણો બધો ચેન્જીસ કર્યો છે ગવર્મેન્ટે.
હા,
એસટીટી ચાર્જ લગાવ્યો, પછી બીજા અલગ અલગ ચાર્જીસ છે ગવર્મેન્ટના, બ્રોકરેજ અલગ અલગ છે.
ના ના ના, લાસ્ટ ટાઈમ હજી બી એટલા.
તો પણ લોકો હજુ.
પણ બીજી એ વસ્તુ કે એફએનઓ એ કંઈ ખોટું વસ્તુ નથી. F&O is a hedge against the share market અને એફએનઓ કઈ ખરાબ વસ્તુ નથી.
જી
સર, એફએનઓ ખરાબ વસ્તુ નથી, પણ
બિલકુલ
એ
એફએનઓ નો મેઇન
બિલકુલ બિલકુલ.
હેજ
વત્સલભાઈ, આપને રોકવા માંગીશ.
પર્પઝ એ બધા માટે હેજિંગ થાય.
જયદીપભાઈની પ્રતિક્રિયા લઈ લઈએ. જયદીપસિંહ, જે રીતેની પરિસ્થિતિ છે ને જે રીતે અત્યારે ગવર્મેન્ટ ક્યાંક બજેટને રજૂ કરશે, હા, બજેટ મોદી સરકાર માટે 3.0 સરકાર માટે આ ત્રીજી વખત અને નિર્મલા સીતારામનજી વાત કરીએ તો એમના માટે આ સાતમી વખત, એક રેકોર્ડ બ્રેક કે જે સાતમી વખત પોતે બજેટ રજૂ કરી રહ્યા છે, એ પણ એક ક્યાંક એમના માટે ગૌરવની વાત છે. તો ક્યાંક એને લઈને પણ આશાની અપેક્ષાઓ હશે કે ગવર્મેન્ટ કંઈક સારું આવશે. ત્રીજી વખત લોકોએ જનાદેશ આપ્યો છે, કોલિશન વાળી સરકાર બની છે. શું લાગી રહ્યું છે? મને 2 મિનિટમાં આપની પ્રતિક્રિયા આપજો, મારે પછી હેડલાઇન્સ લેવી છે.
બધા 10 મિનિટ બોલ્યા છે, 2 મિનિટમાં નહીં થાય.
ના ના, પછી આપણે બ્રેક પછી કન્ટિન્યુ કરું છું.
તમે પેલા તમે સૌથી પહેલા જોશો ને તો આ મોદી 3.0 ની એનડીએ 1 ગણાશે તમારી.
જી
આ બજેટ પરથી ખબર પડશે કે બિહાર અને અંદમાનને કેટલો સ્પેશિયલ સ્ટેટ આપવામાં આવ્યા છે અને સરકારનું આગળ ભવિષ્ય શું છે.
જી
સાથે તમે ખાલી ઇકોનોમિક સર્વેની જ વાત કરશો તો આપણે 2047ની વાત એટલા માટે કરતા હોય, આપણે ભવિષ્ય પર એટલા માટે વધારે ફોકસ કરતા હોય કે પ્રેઝન્ટમાં તમારું ખરાબ ચાલતું હોય. આપણે નાના હોય ત્યારે સપના એવા જ દેખતા હોય કે અમે મોટો થઈને આવું કરીશ, ત્યારે ગરીબી હોય. તો તમે ઇકોનોમિકલ સર્વે જોશો તો સૌથી પહેલા ગ્રોથ રેટ કેટલો રાખ્યો છે જીડીપી નો? તો કે 7%.
બિલકુલ.
7%માં ઓર્ગેનાઇઝ સેક્ટરનો કેટલો છે? તો ભાઈ, ઓર્ગેનાઇઝ સેક્ટર ખાલી 15% રિપ્રેઝેન્ટ કરે છે. એ ટકાનો તમે ગણશો તો 1% છે. તો એના પ્રો ડેટામાં જે ખોટી રીતે અનઓર્ગેનાઇઝ સેક્ટરમાં જે જીએસટી, નોટબંધી અને એના સિવાય બીજા જે ઇન્ફ્લુઅન્સ જે થયો છે, તો જે પ્રો ડેટામાં વગર કામનો જે વધારો કરીને 6%, મતલબ 7% જે કમ્બાઈન કરવામાં છે, એ ડેટા પહેલા તો ખોટા છે. ઇન્ક્લુડિંગ કેટલા પણ તમે સારા ઇકોનોમિક્સ જે ન્યુટ્રલ હશે તો તમે એને સાંભળશો તો તમને ખ્યાલ આવી જશે. એના પછી તમે જોશો કે આ ખાલી union budget income tax, GST સિવાય રેલવે બજેટ પણ છે. હવે રેલવે બજેટ પહેલા આવતું હતું અલગથી, હવે રેલવે બજેટ આમાં જ આવે છે. તો we are seeking કે ભાઈ, સુરક્ષા માટે જે ખોટી ખોટી વાયદાઓ કરવામાં આવ્યા હતા કવચના આના નામ પર, તો એમાં જે પણ બજેટ હોય તે વધારે અલગથી આવંટન કરવામાં નહીં આવે, આવવું જોઈએ. પેસેન્જર ટ્રેન જે કોવિડના નામે બંધ કરી દેવામાં આવી હતી, પાછી નહીં સ્ટાર્ટ થઈ પણ કરવી જોઈએ. પ્લેટફોર્મ ટિકિટનો દર અત્યારે 50 રૂપિયા છે, જે નહીં કરે પણ કરવો જોઈએ લોકોના હિત માટે.
જી.
એના સિવાય તમે જોશો, હા, તમે લઈ લો પહેલા.
ના ના, આપ કન્ટિન્યુ કરો, મારી પાસે 2 મિનિટનો ટાઈમ છે, હું આપને રોકીશ.
એટલે તમે વિપક્ષના નેતા જયારે આવે ને ત્યારે તમે આ થોડું હોય છે. દૂધ દહીં, દૂધ દહીં અને દૂધ દહીં, જીએસટી ની વાત કરીએ, રેલવે પછી તમે જીએસટી ની વાત કરો.
જી
હવે આપણે કે પેટ્રોલ, તો પેટ્રોલમાં શું હતું કે જીએસટી આજે બી તમે જોશો એક્સાઇઝ ને એના પર એ લોકો 100 રૂપિયાના પેટ્રોલમાંથી 67 રૂપિયા ટેક્સીસ છે સ્ટેટ અને સેન્ટ્રલ ગવર્મેન્ટના.
બિલકુલ.
તો પેટ્રોલ તમે સારી રીતે ઓછું કરી શકો છો, લોકોની ઇન્ફ્લેશન ત્યાં જ ઓછું આવી શકશે. બીજું કે દૂધ, દહીં, છાશ અને એના પર જે જીએસટી લગાવવામાં આવ્યો હતો, લાસ્ટ ટાઈમ ટેક્સ કંસે લગાવ્યો હતો અને બીજી વખત નરેન્દ્રભાઈ મોદીની સરકારે લગાવ્યો છે, તે જીએસટી હટાવવામાં આવે અને બેઝિક પ્રોડક્ટમાંથી જે બેઝિક મહિલાઓની જે હાઇજીન પ્રોડક્ટ છે એના પરથી તો એટલીસ્ટ જીએસટી હટાવી લો તમે. જીએસટી એક નવું એક સાધન બની ગયું છે ગવર્મેન્ટને રેકેટ ચલાવવાનો, મની એક્સટોર્શન. 1,75,000 80, 1,80,000 કરોડનો તમે આપો છો, આંકડો સારો છે, પણ તમે સામે જોશો એના જે ટેક્સ પેયર છે એ ખૂબ નાના હોય છે અને સામે કંપની એક્ટમાં જે 25% કંપની એક્ટમાં તમે જે આપો છો 25% કંપનીઓને, તો કેમ 30, 35, 35% સુધી લઈ જાઓ અમને?
જી.
કોઈ શેર માર્કેટની કોઈ જરૂર નથી. શેર માર્કેટમાં તમે એમ બી તમે 16 લાખ કરોડનું દેવું માફ કરો છો. એ લોકોના સ્લેબ રેટ તમે 10 વર્ષમાં નથી વધાર્યા. મહિલાઓ માટે પહેલા અલગથી સ્લેબ આવતો તો એ સ્લેબ તમારા બંધ થઈ ગયા. 80C લઈને બંધ.
પણ જયદીપભાઈ, આ વખતે ક્યાંક મહિલા ઉપર ધ્યાન કેન્દ્રિત થાય બજેટની અંદર, મહિલા ઉપર છે કે પછી નોકરિયાત લોકો ઉપર છે, ખેડૂતો ઉપર છે, આની ઉપર ક્યાંક બજેટની અંદર ધ્યાન કેન્દ્રિત કરશે ગવર્મેન્ટ?
સૌથી વધારે ધ્યાન બિહાર અને અંદમાન, આંધ્રપ્રદેશમાં રાખવું પડશે. બાકી તો આ બજેટ જ પાસ નહીં, સરકાર અહીંયા જ ઉઠવી પડશે.
તો તમારી જે બી આશા આકાંક્ષાઓ કે જેટલા બી પેનલિસ્ટ છે, આપણે આશાવંદ છે, બટ તમે જોશો કે આ બે બિહાર અને આંધ્રપ્રદેશમાં સૌથી પહેલા આપી દેવામાં આવશે, પછી જો વધશે તો બાકીના ઇન્ડિયા માટે, બાકી તો બજેટ પાસ કરવા માટે સરકાર રહી નહીં.
જી
સો પોલિટિકલી બી તમારે વિચારવું પડશે કે એના શું રેસિપ્રોકેશન આવશે.
બિલકુલ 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 બિલકુલ. જયદીપભાઈ, આપને રોકવા માંગીશ, સમય થયો છે. દર્શક મિત્રો, ચર્ચા કરી રહ્યા છે અમૃતકાળનું અંદાજપત્ર, તેની ઉપર ચર્ચા કરીશું અને આગળ વધીશું પણ ખરી અને આગળ આ તમામ જે પેનલિસ્ટ છે એમની સાથે વાતચીત પણ કરીએ, પરંતુ હાલ રોકાઈએ છીએ કે નાનકડા વિરામ માટે.